Surat શહેરના ભેસાણ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ પારસી વ્યક્તિની કરોડો રૂપિયાની 40 વીઘા જમીન ભૂમાફિયાઓએ કબજે કરીને વેચી નાખવાનો પર્દાફાશ થયો છે. 90થી 100 કરોડ રૂપિયા જેવી થાય છે. એમાંથી 14 વીઘા જમીન કોઈ પાર્ટીને વેચવાના હતા અને તેની પાસેથી એડવાન્સમાં 3.41 કરોડ રૂપિયા લઈ લીધા હતા. ભેસાણ ગામ પારસી ફળિયામાં રહેતા 72 વર્ષીય કુરુષ રુસ્તમજી પટેલની ભેસાણના અલગ અલગ બ્લોકમાં આવેલી કરોડો રૂપિયાની જમીનનો દસ્તાવેજ કરાવવા નાનપુરા બહુમાળી બિલ્ડિંગમાં હજીરા સબ રજિસ્ટ્રાર કચેરીમાં બે ભેજાબાજ ગયા હતા, પરંતુ કુરુષ પટેલને શંકા હતી કે પોતાની જમીન પચાવી પાડવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે, જેથી તેમણે સબ રજિસ્ટ્રાર કચેરીમાં વાંધા અરજી કરી હતી. જેથી સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા તરત જ પોલીસને જાણ કરાતા દોડી આવી હતી અને કુરુષ પટેલનું નામ ધારણ કરી દસ્તાવેજ કરવા આવનાર ઝાકીર ગુલામ અલી નકવી અને સાક્ષીમાં સહી કરનાર એવા માસ્ટર માઇન્ડ મુકેશ મનસુખ મહેન્દ્રપરાની ધરપકડ કરી, જેમને કોર્ટમાં રજૂ કરી પોલીસે 5 દિવસના રિમાન્ડ મેળવ્યા.